પેલા એને આખી વાત કહી દો એટલે તને એવું શંકા અમારી માથે એવી ન જાય.
શંકા નહીં ભાઈ.
પેલા તારી માથે કાંઈ થવાનું નથી, તું સમજ આખી વાત.
હવે એને કામ કરવું યાર આ બધાને એમ છે મજૂરને કાલે સવારે.
મારી ગણતરી હું તને કહું કે અહીંયા તમે કેટલા સમયથી તું કામ કરતો હતો અને અહીંયા આખે આખી કઈ રીતના જે ઓલા કોથળા આવતા હતા અને કેમ બદલાવતા હતા અને કોથળાને શું કરતા હતા એ બધી વિગત મારે જોઈશ. અને
કોથરાની તમને જો હરેશભાઈ, એ કોથરાની તમને અમને જરાય નથી ખબર એ કોથરા ક્યાં લઈ જતા, શું કરતા. અમે ખાલી પલટાવાથી મતલબ રાખતા. કોથરા એ ટૂંકમાં બદલાવાના.
કોથળા બદલાવાના. હા, તમને મજૂરી કામે કોણ બોલાવતું?
મજૂરી કામેથી બીજા હસ્તક વાય વાય થયું હતું.
કેના હસ્તકે?
ટૂંકમાં આમાં હે ને બધા ફરતા ફરતા જતા હતા.
બધાય ફરતા ફરતા ત્યાં ગમે હાથમાં આવીને લઈ જાય.
ટૂંકમાં નક્કી નહીં, ફરતા ફરતા એક ને એક નહીં.
કઈ જાય મજૂર નક્કી કરીને
સવારમાં તમે 5 વાગ્યામાં જઈને એટલે એ આવે એમ કે આટલું છે.
એ તો તારે સારું રે, તારે જ ગોડો ગોડો
મજૂરી કેટલી આપતા?
મજૂરી કોથરે 30 રૂપિયા લેતા અમે તો, 30 રૂપિયા લેતા અમે તો.
નકર ઓમ કેટલા થાય?
20 ઓમ 18 રૂપિયા
20 થાય, 18
20 થાય,
30 રૂપિયા
રૂપિયા, 18 20.
18 રૂપિયા. તો તમને 30 આપતા.
12 રૂપિયા વધારે છે.
તમને આ બોલાવતું કોણ તને?
એ બોલાવવાળાને અમે નથી ઓળખતા, તમને કહું છું ખરી. આ કોક
તમે કેના હસ્તક જાતા એમ?
ત્યાં ગાડી લઈને જાય.
અમે હે ને જી બીજો ભાઈ સવારે ગેટે મજૂર બેઠા હોય ને, તમે તમારું કામ છે, તમે એમ કે આ કામ કરવાનું, તો અમે કેમ તમને કહી?
સવારે તમે ગેટે મજૂર કેટલા હોય એમ કે આ કામ કરવાનું છે અને કામ ક્યારે કોઈને હાલતું એટલે ગમે એ બે વયો જાય સીધો. હાલો
અમે એવું નથી, અમે ધોરાજી અમે યાર્ડમાં જઈએ છીએ, એવું નથી.
એટલે એ ગોડાઉનમાં માલ આવતો હા જે અત્યારે પકડાણો તો
નહીં, કયો ગોડાઉન? ના, એ નહીં. હા, અમે તો બીજા ના ઓલા
ખબર અમે ટૂંકમાં
માલ ગાડીઓ નથી ખબર, પણ
સરકારીમાં
કામે ઘાકા એમ.
અમે જોખવા એવો જતા એ એમ કે પલટાવા.
જોકવાઈ જતા.
અમે ઘાકા ટૂંકમાં એ ખબર નથી કે એ ગોગામાંથી આવતો કે.
એ ગોડાઉન નથી ખબર અમને.
તમને લઈ જાવ કોણ એમ? એ મારા કામ છે, એનું કામ છે.
તો અમે લઈ જવાનું તમને કહું ખરી, એના નંબર નથી.
એ સવારે ઉઠીને આવે, સવારે ઉઠીને આજે ટુ વ્હીલર લઈને આવ્યા.
સવારે ઉઠીને આવે, નક્કી નહીં, ટુ વ્હીલર લઈને એમને ટુ વ્હીલમાં લઈ જાય, ટુ વ્હીલમાં મેકી જાય. હવે એને નંબર બંબર અમારા પાસે કાંઈ નહોતા. હવે અમને કોન્ટેક્ટ જ ન કરી શકે.
એટલે કાયમ બદલાવતા કે અમુક ટાઈમે?
નહીં, અમુક ટાઈમે અમે બે વાર ગયા, પછી મારી ગાયન ફાટી મેં ના પાડી દીધી.
અમે તો બે વાર ગયા.
ભાઈ મારે મેં દીકરી વાળું કરશે, મારે હું નહીં આવું, મારે નથી આવું. આ બધાય ના પાડી દીધી મારી પાસે. પછી આમાં કાલે સવારે એ બધું બધું કરે ને નૈન કોક આવી જાય, શું કરવાનું?
એવું લાગે એ હેને ટીકડી બીકડી હંતાળે ને આપણે એમ થાય કે આપણે એમ થાય વેચાતો લઈ આવતા મિલવાળા માણસ લે વેચાતી ગાડી મગવે.
એટલે ઓલા કોથરામાં ટીકડી આવે એને શું કરે?
હા એ યાર ટીકડી બીકડી કાઢી લે એટલે અમને એમ થાય કે આ શું કામ કાઢી લેતા છે એમ કે આપણે
હા
ટીકડી કાઢી નાખે.
હા,
એમ થાય ને કે ભાઈ આ ખોટા ખોટું અમારો
અને કોથરાને આ ક્યાં હરગાવતા? એ ક્યાં હરગાવતા કોથરા?
એ કોથરાની એમને ખબર જરાય નથી.
કોથળાની નથી ખબર, કોથળા તમે અહીંયા મૂકીને હતા એ નથી ખબર પાછી. આમ
અમે તો
એટલે ખાલી કોથરા ચેન્જ કરવાના હતા ને?
ટૂંકમાં શું છે કે
કોથરા ચેન્જ કરી નાખે,
પીલાઈ મારીને બધી ગાડીમાં કાંઈ
અમારું ટૂંકમાં શું છે ખબર?
તમારે ભરીને તમે નવરા.
હવ બસ છોકરા છૂટા, એને જે કરવું એ કરે.
છૂટા રોકડા લઈને છૂટા. પછી ખબર પડી કે આ સારું કાળા ધોળા વાળું છે એટલે હવે મેં મજૂર તમારો મેળ કરી લેજો તમારી રીતે, અમે નહીં આવ્યો ભાઈ.
એ પછી અમે ના પાડી દીધી. એ તો તમને કહું
એટલે બધા અલગ અલગ મજૂર લઈ જતા કે એક જ? હા, અલગ અલગ.
અલગ અલગ આજ હું ન જાઉં તો મારી પાસે બીજો બીજો ત્યારે જ હોય, એને ખબર પડે એટલે એ બંધ રહે, આપણે જ કરવું.
અલગ અલગ જ તમે વચમાં નથી સમજતા, જવાનો જ છે. હા, એમ
આમ તમે ખેડૂતનો માલ જોખીને આ માલ જોખી ખબર પડી ને રોજનો, તો અમે જોખતા કામે જતા હોય.
સમજી ગયા તમે? એનો.
આ જગ્યા બધા હાલ. હાલો ભાઈ.
એવું લાગે તને આગળ બેહવા દે.
ના ના, હું તો બસ તોય તમને દેખ.
બે ને હું તને કામ કરીને તારે ચિત્રમાં આમાં કાંઈ દેખાય નહીં, એ તું ચિંતા મેં કીધે કે તારે એવું ટેન્શન કાંઈ છે ને, મજા કર, બરોબર ને ભાઈ? એ જા. આપણે છે ને મહત્વનું એ છે કે એ જે કોથળા ચેન્જ કરતા ને ત્યારે તમને વેપારી કોણ લઈ જતો ને એ આપણા માટે મહત્વનું છે અત્યારે.
હા હા,
વેપાર
વેપારીને નથી ખબર. એ લોકો કઈ પેટીમાં નાખતા નહીં અમને ન કહેતા. પછી વાત પૂરી થઈ ગઈ ને, કઈ પેટીમાં નાખતા એ અમને ન કહેતા.
હે યાર્ડમાં નાખતા પાછા માલ,
એ અહીંથી ભરીને જવા દે એટલી ખબર પડે, પછી ક્યાં શું કરતા હોય એ નથી ખબર.
એ તો પછી ફરતો ફરતો
ફરતો જ હોય, અહીંયા ન હોય, એ ગોંડલે જતું હોય એવું ન હોય,
એક એક મજૂર આગળ કામ ન કરાવે બધી, સમજ્યો?
એટલે હા સમજી, પણ અલગ અલગ જગ્યાએ બદલાવીને જાય.
સમજી ગયા? હા હા, મેં તો ભાઈ તેમ જ કીધું, મેં કાંઈ થાય જવાબદારી તમારી. મેં કીધું, મને કહે કે કાંઈ ન થાય, પણ મેં કીધું ભાઈ અમે મારે, મેં કીધું દીકરી વાળું ઘર છે, મેં કીધું મારે કઈ લઈને લેવી, મેં કીધું મારે એક તો મારે હારે સમાધાન નથી, નકર નહીં હાલો મેં કી આવું, મેં કીધું.
તારે તો પેલા બીવાનું ના, ચોખ્ખી જ વાત છે. હું કામ તને કહી દઉં, તારે તારા કામથી નિસ્બત હોય સમજી લે.
હા હમ
હા, એના નંબર છે લગભગ ઓલાના હવાના ફોન આવે છે ને એક જણાના,
હા,
આની એને કોન્ટેક્ટ છે, હવે આને મળવાનું છે.
એ કોણ
એ મારી પાસે બધા ઓલા તારી કોઈને મને કહી તો દે ને બધા.
એમ નથી, નહીં એ તો ભાઈ આપણે ભાઈ નાઈટ નાઈટનું ખેંચવાનું હોય કયો રસભાઈ.
હે
એ તો યાર મેં તમને ગોવિંદમાંથી નો ફોન કર્યો.
હું તને શું કહું, તમને આ રાતે ક્યાં ખબર તેડવા આવે સીધા
હા, સવારે તમને કહું કે હે ને અમે છે ને નિયમ વારા મોર હાટું તેમ હે ને 5 વાગ્યામાં 4 3:30 3:45 વયા જાય.
યાર્ડે 3:45, એ તેડવા કેટલા વાગે આવે?
હા, યાર યાર્ડે ટૂંકમાં વયા જાય. એ તે તેડવા આવે નક્કી ન હોય ને 5 વાગે આવે ને 5, 5:15 આવે.
પછી આવીને શું કહે,
આવીને કઈ નહીં ભાઈ, માંડી પલટાવી આવી રીતના આમ છે.
માંડવીના કોથળા ટ્રાન્સફર કરવા છે એમ, બરોબર.
હા, ટ્રાન્સફર કરવાના છે.
પછી
પછી અમે મજૂરી કહી કે ભાઈ આ મજૂરી થાય કે આ વાંધો નહીં.
કેટલા મજૂર લઈ જતા?
અમે 4 જણા જતા.
હા,
પછી અમે ભરી કરીને ભાગી. અમે તો અમે જેમ બને અમે તો ઉતાવળ જ રાખીને નહીં નહીં આવે
એમને આપણા તમે યાર્ડમાં ટ્રાન્સફર કરો તો ત્યાં કેટલા આપે તમને?
કેમ યાર્ડમાં.
યાર્ડમાં આવી રીતના ટ્રાન્સફર કરવાના હોય કોથળા તો ત્યાં કેટલી મજૂરી આપે એમને?
હા, એ તો પછી જેવો પેટી વાળો અંદાજ 18 રૂપિયા, 18-20 રૂપિયા તોલ કરીને ભરીને તો 18-20 રૂપિયા મને આપે.
અંદાજે કેટલી આપે? તો આ કેટલી આપતો?
આ 30 રૂપિયા કહું ખરી.
30 રૂપિયા એક જણાને.
હમ ના ના, કોથરે 30 એ થાય ભાઈ, થાય ટૂંકમાં 500-700 રૂપિયા.
એક જણાને કોથરે 30, એમાં તમારે ચારે જણાને હારે
હા હા, 500-700 રૂપિયા, જાજુ નહીં એમ રાખતો.
એક કોથરે 30.
હા,
પછી એમને એમાં તમે એમ એક કોથરે 30 આપે તો તમને ખબર છે કે એમાં ચિઠ્ઠી મારેલી છે, તમને એ ખબર ન પડે કે આ ચિઠ્ઠી
ચિઠ્ઠી એ લોકો હે ને કાપી નાખે, એ લોકો સિલાઈ ખોલી નાખે.
શેમાંથી?
આમાં જે મશીન સિલાઈ આવે ને, હા, એ આમાં મશીન છે, હા, એ નાખે મશીન એ બધી ખોલી નાખે, કમ્પ્લીટ કરી નાખે.
હા, ઓલી ચિઠ્ઠી મારેલી હોય નાફેડની,
એ રાતના કેવા ટાણે કામ ઉતારે એમને નથી ખબર. અમે જઈને જઈને એટલે બધું હગે હગે હોય.
એટલે એ ખાલી માલ એ બીજા જગ્યાએથી ટ્રાન્સફર કરીને ત્યાં લે આવે.
હા, તમે સમજતા નથી. એ જેને માલ ઉતાર્યો ને તો એ લોકો હાઈન ના કરતા હોય. જી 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 જેટલા જણા હોય આપણને નથી ખબર, એ જેટલા હોય ને એટલા એને હાંજે સિલાઈ ખોલી નાખે. હાલ તો તું અમે કહું કે બે વાર ગયા અને ત્રીજી વાર પછી મેં ના પાડી દીધી કે અમારે નથી આવવું.
અત્યારે તું પૂછે
ના પાડવાનું કારણ?
ના પાડવાનું કારણ આ નહીં ના બમ ફૂટે તો આપણે કઈ લઈને લેવાની. તે પછી મેં કીધું આપણે નથી આવું ભાઈ, આપણે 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 ઘર પર વાળા, હું એક તો મકાનનું ભાડું ભરું, છોકરી નાની, પછી એમાં મારો મોટો ભાઈ નથી, ઉથાન પલન બધી બધી મારો ઇતિહાસ ખબર છે. પછી હું આવું કરું
એના કોઈ નથી. આ મોટા આના ઘરમાં મોટા મોટા હોય તો ના આવે.
સમજી ગયા. એટલે ભાઈ મેં કીધું આપણે પગે પગે લાગી લઈ.
એટલે હું ગાડી ફોર વ્હીલર લઈને આવતા હોન્ડા લઈ?
હોન્ડા આવ્યું હોય.
હોન્ડા એ તો સીધો માલ આવી જાય પછી તમને બોલાવતા હશે ને,
હમ હમ ઉતરી જાય, ઉતરી જાય પછી બધી
ટ્રાન્સફર માલ થઈ જાય પછી
ટ્રાન્સફર માલ ટૂંકમાં ગાડીમાં ઉતરી જાય, સમજી ગયા.
ત્યાં ગાડી ઉતરી જાય પછી બોલાવે.
હમ હમ એ ઉતારવા એમને ન બોલાવે, ઉતારવા બોલાવે તો એને નહીં જતાય, આમ ડબલ મજૂરી કરી તો જતાય, એટલે એ ઉતારવાનું ન કહે એમને.
ઉતારવામાં તો ઓલો માલ ઓલો હોય ને, પાછું તે કીધું કે આ સિલાઈ કાઢીને પછી કરે.
હા હા, બધું બધું કમ્પ્લીટ, કાગડે બગડે કાંઈ રહેવાનું નથી ટૂંકમાં, સમજી ગયા તમે.
આ તું મને કહેતો ખબર કે આ કોથરા હરગાવી નાખે કાઢીને,
હા હા, એ કાઢીને કોથરા હરગાવે, ક્યાં હરગાવતા એ નથી ખબર. એ ટૂંકમાં ન્યા ન્યા હરગાવે કે આમ બીજે જઈને ખેતરમાં હરગાવે એ નથી ખબર.
તને એને કીધું તું કે અમે કોથરા હરગાવી નાખીએ.
એ ન્યા આપણે અહીંયા છે હરગેલું પડ્યું તો આપણે હરગાવતા છે. તો ભાઈ એ તો એ લોકો ક્યાં ગમે નાખી આવતા જ હોય ને, એ કે ત્યાં રહેવા ન દે.
કોથરા ટ્રાન્સફર કરવા માટે નવા કોથરા આવી જતા છે ને,
નવા, હા, કોથળી લેવાય
એનું ગાંડો એ તો અગાઉ તૈયારીમાં જોઈએ ને માલ પગે હોય પણ
એની માંડવી એમને એની માંડવી એમાં ને એમાં બીજા કોથરામાં ટ્રાન્સફર કરવાની, કઈ ધૂળ નાખતા કાંકરા નાખતા એવું કઈ નહીં ને,
પલટ. આ તો અમે દેખીતા જ છે નહીં તો હવે. નહીં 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 નહીં, એવું કાંઈ નહીં.
સીધી વેચવાની જ વાત છે ને.
તો એ તો વેચવાની છે ને.
હાલતા વેચે એટલે એનો મતલબ એવો થયો કે આ બારોબાર વેચતા ખરી
હવ ના એમ બસ એ બારોબાર ગમે ત્યાં વેચતા હોય છે.
નાફેડમાં. તો આમાં 1200 કોથરા ઓછા થયા, આવી તો ઘણી થઈ છે ને. અને ચાલુ ચાલુ પાછા નાખી દેતા
અરે આ
શું
છે ને,
ઠેક ના ના, ઠેક ઠેકાણે જતું હોય.
12,000 કે
આ એક જગ્યાએ નહીં, આવું નથી.
હવે એક ટકા નતો.
એમ નહીં તો બીજા કોથરા પાછા નાખી દેતા છે ને.
હા,
તો તું કે ચીઠી ફાડી નાખે, નાખે કેવી રીતના?
એ તો નાખી જ દે ને. હે, ચીઠ્ઠી ફાડી નાખે પણ નાખે એટલે ગમે ને ઠેકાડી દે.
ચીઠી તો ફાડી નાખે ને.
ગમે કોઈ પણ વસ્તુ આપણે નંગ લઈને ગયા, નંગ આપણે થોડું ભેગું રાખે, આપણે નાખી જ દેવાના છે ને, ઉપયોગ થઈ જાય પછી એના જેવું.
ક્યાં ગોડાઉન આવતા એ કે?
બીજું હમણાં જવા દો.
એ મને કીધું તું, પણ હું ને જરીક
પણ હું જ ગાફલાય મારી ગયો, હું ગાફલાય ભાઈ.
તું ગાબડા કરી ગયો, ગાબડા કરી ગયો, મને ખબર કરી.
તે પછી મેં કીધું મારી યુટ્યુબમાં મુદલ ફાઈટ એટલે મેં કીધું બીજું કાંઈ નહીં.
કરવાની જરૂર જ નથી ભાઈ.
ટૂંકમાં સમજી ગયા તમે? હું ટૂંકમાં એના ગાફલાય કરી ગયો. ગાફલાય એટલે કે આપણે નથી કરવું, ભલું કરે માતાજી. હું એક તો ભાડે મકાન, ભાડાના મકાનમાં રહું, જવા દે આગળ. હું એક તો રહું ભાડાના મકાનમાં, નહીં પછી મને નહીં ના ખબર પડે તો મને એ મકાનમાંથી નહીં કાઢે.
તો તે એક જ મેં કહ્યું, ચારે કામ મેં કીધું
ચારે બધે મેં કીધું દીધું
કે અમે આ નહીં કરીએ એમ.
ના રે ના, નાચ કરવાનું હોય ને અમને ખબર પડે મજૂરના આમાં કઈ કોઈ વસ્તુ કોણ જાણે હવે.
તો આ કેટલીક માંડવી વેચી છે આ લોકો? કઈ જગ્યાએ?
જવા દે આગળ
ચોકડી પછી આવે?
ચોકડી પછી ને ચોકડી પેલા જ આવી ગઈ.
હા,
જો અહીં ઓલું ખોદેલું રહ્યું ને એની આ ગેર ટપી જાવ, અહીંથી લગભગ દેખાય હોદન રોડેથી.
તું ચિંતા કર મને, કોઈ જોયે નહીં.
જવા ભાઈ, મને બીક છે.
ના ભાઈ ના, હું બીક છે અહીંથી ને.
હા, આગળ આગળ જવા દે, રોડેથી નહીં દેખાય.
કાંઈ નહીં, ભલે મને જોઈ જાય તો યાર્ડમાં મજૂરી કે હરા પાસે મહિને 10,000, હરા પાસે 10,000 રૂપિયા લે મહિને લે હરા.
અલા ભાઈ નો તમે લાગે ઓલું મારે ભાઈ એવું નથી, મરચાં સિઝન મારે કેવડી જાય તને ખબર?
પોલીસને પણ સપોર્ટ કરાય.
જો અહીંથી દેખાય આ સાઈડમાં.
હું કહું તને, કહું જવાનું ક્યાંથી અંદર?
હા, અંદર તો અહીંયા રસ્તો બંધ છે.
હા, અહીંયા જવું છે આપણે. હું અને દેખાય કાંઈ કામ નથી
હા, તો જવા દે, જવા દે.
આમાં. પોલીસને સપોર્ટ કરાયેલા, પોલીસ આપણું કાંઈ કરી ન લે. અમુકનું પોલીસ તો રાજી થાય.
આપણે કરવી મજૂરી. હવે હે ને અહીં રસ્તો હોય છે, આગળ તો બંધ છે, આગળ બંધ છે, આગળ બંધ છે.
પછી પોલીસને સપોર્ટ કરીને હર્યા વળી આ લોકો યાર્ડમાં
આ રસ્તો લગભગ જાય અહીંયા, ઓલો રસ્તો બંધ છે.
બોલ છે.
લઈ જાઓ.
આ
હા,
એવું છે, આપણે બે આવીશું પછી તારા
જોલું સોલાર ક્યાં રહ્યું?
હું
સોલાર ક્યાં રહ્યું? જા બેલા ક્યાં દેખાય?
ક્યાં પેલા
આ જો આ બેલા દેખાય. સોલાર ક્યાં છે ઉપર? સોલાર જોઈ?
ઓલું સામે
હા, સોલારની પાછળની સાઈડમાં.
ત્યાં શું છે પાછળ?
ત્યાં પાછળ ત્યાં એમ પલટાવતા.
હું ગોડાઉન છે, કોણ છે?
ગોડાઉન નથી, ખુલ્લી જગ્યા છે. બિનવારસી. આ દારૂ કેમ મેં કીધી બિનવારસી? એની ઘણે બિનવારસી.
મેદાની છે પટાઈ
પછી ટૂંકમાં હે ને ઓલા જે એમ્બ્રોઇડરી વાળાને કોઈ ઓળખતા હોય તો વાત જુદી છે, એને ખબર.
એ તો જાણ ભેગા જ હોય.
અને એમને ઈ જે રહ્યું એની પાછળ એ ઠલવે.
હા, પાછળ એક જેટી ઈ રહ્યું ને, એક જેટી રહ્યું ને, એક જેટીની પાછળની સાઈડમાં, પાછળની સાઈડ.
હા, બિનવાસી ઠલવે.
હા, બિનવારસી ત્યાં માંડવી કદાચ પડી છે, પડી છે, 110% પડી હોય.
એટલે પેલા માંડવી પીડી છે. હા, ઓકે, હાલો.